તો ભાવનગર જિલ્લા જેલમાંથી પાકા કામના 9 કેદીઓની સજા માફ કરવામાં આવી છે. ત્યારે ગુજરાત જેલ વિભાગના વડાની સૂચના અને ભાવનગર જિલ્લા જેલ અધિક્ષકના પ્રયાસોથી 9 કેદીઓને જેલ મુક્ત કરવામાં આવ્યા છે. તો જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગર અને જેલ સલાહકાર સમિતિના હકારાત્મક અભિગમથી કેદીઓ મુક્ત કરવામાં આવ્યા છે. તો ભાવનગર જિલ્લા જેલમાં આજીવન સજા ભોગવી રહેલા 12 કેદીઓ પૈકી 9 કેદીઓની સજા માફ કરવામાં આવી છે. ત્યારે ભાવનગરમાં કેદીઓની સજાઓ માફ કરી તેમને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. ત્યારે જિલ્લા જેલમાંથી 9 કેદીઓની સજા માફ કરાઈ છે. ત્યારે જિલ્લા જેલના વડાની સૂચના અને ભાવનગર જિલ્લા જેલ અધિક્ષકના પ્રયાસોથી 9 જેટલા કેદીઓને જેલ મુક્ત કરાયા છે. તો જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગર અને જેલ સલાહકાર સમિતિના હકારાત્મક અભિગમથી કેદીઓને મુક્ત કરવામાં આવ્યા છે. ત્યારે ભાવનગર જિલ્લા જેલમાં આજીવન સજા ભોગવી રહેલા 12 કેદીઓ પૈકી 9 કેદીઓની સજા માફ કરવામાં આવી છે.